બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકાના ઓરડા અને ફોરણા ગામની સીમમાં આવેલા પ્રાચીન ખેતરપાળ દાદાના મંદિરે મહાસુદ દસમીના પવિત્ર દિવસે વાર્ષિક પાટોત્સવ અને હવનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા અને દર વર્ષની જેમ આ વર્ષે પણ શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથે હવન કરવામાં આવ્યું હતું. શાસ્ત્રી ચંદ્રશેખર મહારાજે હવન વિધિ સંપન્ન કરાવી હતી અને આ તિથિ હવનમાં ભુવાજી હેતુબા વાઘેલા, પૂજારી, ઓઢા અને ફોરણા ગામના ગ્રામજનો તેમજ મંદિર ટ્રસ્ટી મંડળના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. શ્રદ્ધાળુઓએ દાદાના દર્શન કરી જનકલ્યાણ માટે આશીર્વાદ મેળવ્યા હતા અને આ મંદિર સાથે વર્ષો જૂની પરંપરાઓ જોડાયેલી છે. અહીં મહા મહિનાના સુદ પક્ષમાં શ્રદ્ધાળુઓ પોતાના નવજાત બાળકો માટે જાર પ્રથા હેઠળ માનતા પૂરી કરવા માટે આવે છે અને આ ઉપરાંત નવરાત્રી દરમિયાન ભવ્ય નવરાત્રી મહોત્સવનું પણ આયોજન થાય છે. દર મહિનાની સુદ દશમી તિથિએ ભજન સત્સંગ કાર્યક્રમ પણ યોજાય છે અને ત્યારે આ પાટોત્સવ કાર્યક્રમનું સફળ આયોજન ઓઢા અને ફોરણા ગામના ખેતરપાળ દાદા મંદિર ટ્રસ્ટી મંડળ દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમને અંતે સૌ ભક્તો માટે પ્રસાદની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.